આવી છે કાતનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો અને આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જો મસ્ત મજાનો છે ને થોડોક બપોર પછીનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે. અને જો કેટલા વાગ્યા છે? બે વાગવામાં બે વાગવામાં દસ મિનિટની વાર છે ને આજ તો છે ને આપણે શીંગ કાઢવાની છે, એટલે આમ જો બધા પડામાં વૈયા ગયા છે. મારે હવે આવું જ છે. અને મારા બા અહીંયા હતા તો આપણે શિક્ષણ મારા બાને. બા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા, શીંગ કાઢવાની છે આજ.
ઓપલેર આવે છે હવે.
ઠીક.
વૈયા ગયા બધા પડામાં જો ને.
હા,
આપણે જવાનું જ છે હવે.
હા,
હાલો તમે બધાય
શીંગ કાઢવા. ની બધા જો શીંગ ભેગી પણ કરવા માંડ્યા છે અને હવે મારે પણ જવું છે, તો આપણે છે ને સુંદડી બાંધીને ઉપાડવી. તો ચલો, અત્યારે તો જો મસ્ત મજાના છે ને સુંદડી બાંધી તો છે ને પડામાં વી આવ્યા છે. અને આ બધા તો શીંગ ભેગી કરે છે ને થોડુંક છે ને પ્રકાશ આવતો હશે પાછળથી. અમારા મિતુભાઈ શું કરે છે? આપણે જરીક દાદા શીંગ ભેગી કરો છો તું મીતુ?
શીખો છો.
જો જે સીધે સીધો ક્યાંક જવા ન દેતો છે ને અડો તું. જય માતાજી, જય જાનબાઈ મિતુભાઈ.
જય માતાજી, જય જાનબાઈ. હાલો સિંગ ભેગી કરવા.
હમ અને તને અંગૂઠામાં સારું થઈ ગયું આમ જો, આવડો મોટો થયો છે અંગૂઠો. હા મીતુ, તો આગળનો બ્લોગ છે ને મિતુભાઈ શૂટ કરશે કરશે તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
બન્યા રહેજો.
મિત્રો, અમે તો જો શીંગ હારતા હતા ને છે ને આવી ગયા છે. જે જે આમ હું ના ગયા તા તનુ ને તનુ ને આવી ગયા છે. કા તનુ? તનુ, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ.
ઠેક, શીંગ હરવા આવ્યા છો?
હા.
ઠેક. અને આમ જો આ બે જો ગાડા હેઠે બેઠા છે કા તનુ? અને જો આ બધા શીંગ હારે છે.
હવે તો મેં મિતાને કીધું તો એ બ્લોગ ઉતારે, પણ છે ને કાંઈ એટલો બધો બ્લોગ ઉતારતો નથી. મેં કીધું હું છે ને થોડો ઘણો બ્લોગ ઉતારી દઉં, તો છે ને ઘડીક રહીને મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આપણે તો જો છે ને સિંગ કાઢવાનો વાર છે ને તે કીધું થોડો ઘણો છે ને બ્લોગ ઉતારી લેવીને. આમ જો તગારા માથે લઈને જવી છીએ અને આ બધા જો આવી ગયા છે દોડીને, ત્યાં ચડી ગયો તો. અને આમ જો ઠેસરે પણ હવે આવી ગયું છે અને હવે છે ને શીંગ કાઢવાની છે. હર્ષકા અને પિંડા આમ જો હર્ષદ હર્ષદ જો હાય કરે છે અને જયસુખદાના બધા ઊભા છે, એવું બધું કામકાજ કરે છે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો જેવો છે ને ખળો તો નીકળી ગયું છે ને, હા ઉભરાઈ રહ્યા હતા તે મોઢું બોઢું પણ ધોઈ નાખ્યું છે ને જો હાથમાં ગ્લાસ છે તો તમને બધાને એમ થતું છે ગ્લાસ લઈને ક્યાં જાય છે, સોડા પીવરાવાની છે તનુ ને તનુ જો પણ આપણે બધા છે ને સોડા પીવરાવાની છે.
માર જેવડો છે.
હા હા
માર ભાઈબંધ છે.
અને મમ્મી જો મમ્મી શીંગ લઈને આવેલા આવો છો.
તાય બધા સોડા ને ને પાવાનું છે, બધા સિંગ કઢાવી છે ને તે કાંતા
પણ એમ એમને મમ્મી ખાર શીંગ લઈને જાય છે એ કરતા ના કાઢી લેશે ઈ જ ખવડાવી દેવી તો.
એ બધા ફોલે વાત લાગે.
હા હા ને એવું થાય. આ તો હું તૈયાર હોય ને એટલે પણ એકું એકું પાથરું હાથમાં પકડાઈ દેવી.
તે એની ફોલે તો વાર લાગે ભેંદવાની
હા
એટલા બાર રાયડું ના.
હા તો છે ને સોડા પીવા ટાણે જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો જો આ પગી ગયા છે, મેં કીધું સોડા ના થાય ને તો મેં કીધું થોડુંક છે ને બ્લોગ ઉતારી લઉં, બધા આવ્યા છે ને એટલે.
હવે નૈયા વાડીએ વાળું બાળું કરી નીરાતે
નહીં મધુબા,
તઈ સિંગ કાઢવા આવ્યા છે જો ને.
શીંગ કાઢવા આવ્યો છો?
તઈ
મમ્મી જો શીંગ ઓલી કરે છે. તમે જય માતાજી.
જય માતાજી. તમે જો દુર્ગા માન્યની સિંગ કાઢવા આવ્યા છે.
હા આશા ભાઈ તમે કઈ બોલશો કે નહીં?
અમે શું બોલી બેટા, હાલો બધા સોડા પીવા
હમ હજે પણ સોડા તો આવી નથી આશા.
લેવા ગયા તાર પપ્પા.
અને આમ જો હર્ષકાઈ ની કેવા થઈ ગયા છે.
આવા ને આવા જ હોય. ધૂળ ધમા. રમાદાન લઈ લો એટલે રેડી બધા આવી ગયા.
રમાતા મોટા છે એટલે. અત્યારે તો જો છે ને સોડા આવી ગઈ છે ને સોડા છે ને કાળી આવી છે. કાતનો આમ છે ને બધા સોડા પીવા માંડ્યા.
સોડા વાળા આવ્યા, તમારે હા હું લઈ લ્યો સોડા.
તો છે ને સોડા પીને પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ જતા એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. કામિતા?
હા, અત્યારમાં શેકલા બોલે છે.
હા,
અને ત્યારે અમારે ફટાકડા
હા, ફટાકડાની દુકાન જવાનું. અને આજે થઈ ગઈ છે કાળી ચૌદશ. જો કે અડધા આજ કરતા છે, અડધા કાલ કરતા છે. ને તમે હવે તો છે ને દિવાળી નજીક આવી રહી છે એટલે છે ને આપણે ફટાકડા લેવા જવાનું. જો કે ફટાકડા લેવા તો નથી જવાનું, ખાલી બ્લોગ ઉતારવા જવાનું છે. કામિતા?
માર પલ્લુદાએ કીધું છે ને એટલે.
ઠેક.
ભાઈબંધ છે.
તાર ભાઈબંધ છે? ઠેક, તો આપણે જવાનું છે નહીં તો
ના જઈને જ પાછા મળશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહીજો.
મિત્રો, અત્યારે તો જો મસ્ત મજાનો છે ને સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જો વાળું કરવાની તો બાકી છે ને આજ તો છે ને કાળી ચૌદશ છે નહીં ગઈ?
હા, અને તમને બધાને કીધું હતું કે આપણે પલ્લુકાની
દુકાને જઈને મળશું.
આપણે આવી ગયા છીએ.
હા, જો પલ્લુ દાદાની દુકાને પણ આવી ગયા છીએ અને
છે ને તમને કીધું હતું કે હું મેં તો જઈશ, પછી છે ને કૃષ્ણા મહીસાકા બે બધા ગાયવા નહીં.
હા, આવી ગયા તો પછી આપણે થોડું રહેવાય, બે યુટ્યુબર ને હારે જ રહેવાય ને.
હા, તે કૃષ્ણા હોતા ગાવી નહીં પછી.
હા હા, કીધું મેં જાઉં હારે એમને થોડું કોઈ પીને ઝાઝો ઉતરી જાય ને એટલે.
સાચી વાત. ફટાકડા દેખાય ખરી.
હા હા, જો મેં તો તું ફટાકડા લઈને બેસી ગયો છું.
હા, હાલો બધા ફટાકડા લઈ જવાય.
હા હા
પોસ્ટર રહ્યું.
પોસ્ટર છે ને વાંચી લેજો તમે બધા.
હા, વિડીયો સ્ટોપ કરીને. કમી કા મેં તો હા, પલ્લુ દાદા જય માતાજી.
નથી ગોપી છું.
જય માતાજી.
જય જાનભાઈ માં.
જય જાનભાઈ માં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, જો કેટલું મસ્ત મસ્ત ફટાકડા ને.
હા, ઓન તો જો અમારા પલ્લુ દાદા છે ને દુકાન કરી છે ફટાકડાની.
બહુ મસ્ત છે.
હા.
કલર કોટન છે જો.
હા, રંગોળી પૂરા કલર લઈ જાજો કા પપ્પા?
રંગોળી હોતો જો.
હા, રંગોળી હોતા મળે જો.
રે રંગોળી જો નથી નહીં જો.
હા, આ તો ખાલી પોસ્ટર છે લગાડવાના કા પપ્પા?
આ પોસ્ટર ચોંટાડવાના છે એ તો.
હા હા, લાભ શુભ ને અને અહીંયા હા.
આ કલર પૂરવાનો.
અને આ સોટાડવાના.
અને આમ જો, હા જો આ બધા સ્ટીકર ને એવું બધું લાવ્યા છે નહીં
હમ
આ બુલેટ.
નહીં નહીં બધું
જોવા માંડો, હાલો જે લેવાના હોય.
હા,
બધું લાવ્યા છે ને. અમારા મિતાભાઈ, મીતુ તું ફટાકડા લઈને બેસી ગયો, તાર લેવા છે?
વીણા કેવા ફટાક્યા
લેવા નથી ઠેક.
કાલ લેવાના.
અને આ છે ને આ દુકાન
તું બોલવા માંડ તાર.
વિડીયો વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો તમે બધા, વાંચી લેજો.
છે ને,
વાંચવા રહેશે ને તો કેટલી બધી પણ વાર લાગી જશે.
હા અને હા અને આ અને રામજી મંદિરની સામે આવી છે.
અને દુકાન ક્યાં આવી છે એ તો પણ દેખાડી દે.
હા, સોરા પાસે છે.
હા, અને જે પણ લોકોને લેવો હોય એ આવી જાય, સસ્તા સસ્તા ભાવમાં મળી જાય છે નહીં?
આ બહુ જીવડા છે. હા,
અને જીવડા બહુ આવે છે કારણ કે લાઇટ છે ને એટલે.
નાનો
એ ઓલી ફૂલખણી આવે તો ઓલી.
સસ્તા અને મસ્ત પણ ફટાકડા વેચે છે અમારા
છે લાઈવ બતી
હા, અને હા, બ્લોગ જોતા હોય પણ
પલુ દાદા.
બતી લાય મારા હાથમાં બતી તમારે
લેવા પણ આવજો, નકરા જતા નહીં.
હા
નહીં,
ફટાક્યા.
હા, અને તો છે ને કાળી ચૌદશ એટલે બધા છે ને બસી બસી છે.
હાચી વાત, મશ્કરી પડશે.
હા હા, તો ઘરે જઈને જ પાછા મળશું,
હાલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બન્યા રહેજો.
દે હું લીધું? તાર લેવાનું નથી?
બીજા પછી લેવાના.
પછી લેવાના છે કાલ. ઠેક. મિત્રો, આપણે જમી કરીને તો નવરા થઈ ગયા છીએ. વનડે પણ જોવા માટે આવી ગયા છે અને આજે કૃષ્ણાબેન પણ જોવા માટે આવી ગયા છે. કા કૃષ્ણા?
હા, કેટલા દિવસ પછી આ શો આવી છે.
હા
વચમાં એક દે પછી ન આવી.
હા, થોડી તું હું તેને ફોન જોઉં છું એમ કહેવાય.
ક્યાં ફોન જ નથી.
જો હંતાર દીધો,
તઈને ત્રણ પાસે ફોન છે જોતો.
જો હંતાર દીધો કે નહીં કૃષ્ણા? શું કે?
હા, પેલા જ છે ને એમ બે માંથી લોકો નથી લાગતી. પેલા અત્યારમાં થંબનેલ ને એડિટિંગ ને એવું બધું કરો ને એટલે હવે એમ બે હોય તેને ફોન લેવી છે. પેલા ફોન હું કહેતો તો ને ઈ નથી ખબર કા કોઈ બી.
હમ હા, અને છે ને આપણે પલુકાનું એટલે આપણે ગયા તા બ્લોગ ઉતારવા ફટાક્યા ને એનો કા કૃષ્ણા?
હા.
એનો તમે બધા જોઈ લીધો છે, તમને કેવોક લાગ્યો નહીં કોમેન્ટમાં જરીક કહી દેજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ.